વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે અને ઓજાર છે. મહિન્દ્રા અર્જુન ટ્રેક્ટર છે, ફાંગા છે, રોટાવેટર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા અર્જુન છસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર છે. અત્યારે ટીપટોપ કન્ડિશનમાં છે. બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર, બારમો મહિનો ચોવીસ તારીખ, ઓલમોસ્ટ બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મન્નાભાઈનો કોન્ટેક કરજો. મન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતો રહેવાનો છે અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો મન્નાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી જોવા નહીં મળે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે મન્નાભાઈનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. ઓજારની અંદર તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, જે છ ફૂટનું રોટાવેટર છે શક્તિમાન કંપનીનું. અત્યારે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં રોટાવેટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કન્ડિશન સારું છે, કંપનીનો જ કલર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો રોટાવેટરની અંદર ફોલ્ટ નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છ ફૂટનું શક્તિમાન કંપનીનું. અને પલટી પ્લાવ, પલટી ફાંગા છે જે પણ આપવાના છે, તે પણ એકદમ સારી કન્ડિશનમાં છે. તો આ ત્રણે ત્રણ વસ્તુ વેચવાની છે, આખો સેટ. કિંમત ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારા ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તાલુકો છે ટંકારા, જિલ્લો છે મોરબી અને ગજડી ગામે જોવા મળશે. હવે તમારા ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો મન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મન્નાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે નેવું નવ ત્રણ નહીં. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, મોડલ છે બે હજાર તેરનું અને બીજા ઓનર છે અલીભાઈ. આ ગાડીના વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સેવન સીટર આખી ગાડી પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ઇકો ગાડી જોવા મળશે. વીમો પણ ચાલુ જ છે અને માત્ર ને માત્ર બેતાલીસ હજાર કિલોમીટર જ ચાલેલી આ જેન્યુન બેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે, એટલે સાવ ઓછી ચલાવેલી ગાડી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં. મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે અત્યારે ચાલુ કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી. અને આ ભાવે તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. વહેલી તકે અલીભાઈનો કોન્ટેક કરજો, કેમ કે ઇકો ગાડી એકથી બે દિવસની અંદર જ વેચાઈ જશે. અને સેવન સીટર ગાડી છે, ચારે ચાર ટાયર સારા છે, એન્જિન પણ પાવરફુલ છે અને ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અલીભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી એક વખત રૂબરૂ જોવા જાઓ તો રાજુ અલીભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે ઇકો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. એટલે અલીભાઈનો કોન્ટેક કરીને ઇકો ગાડી જોવા જજો. બાકી માત્ર બેતાલીસ હજાર જેન્યુન કિલોમીટર ચાલેલી છે, વીમો પણ ચાલુ, આખી ગાડી ઓરિજિનલ, મ્યુઝિક સિસ્ટમ પણ છે અને ટીપટોપ કન્ડિશન. કિંમત માત્ર બે લાખ પાંત્રીસ હજાર. આ કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર અલીભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય તો ગાડીના ઓનર અલીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે અલીભાઈના. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી અને તમે ઇકો ગાડી ભેંસ છે અને વેચવાની છે હરેશભાઈને. સારી અને સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી. આ ભેંસ માત્ર ને માત્ર દસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર ને માત્ર દસ દિવસની વાર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સોજી ભેંસ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક હરેશભાઈનો કોન્ટેક કરજો, હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ એકવાર ભેંસ જોવા જાવ તો હરેશભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. સોજી ભેંસ અને આગળના વેતરની અંદર આઠ લીટર દૂધ હતું અને માત્ર દસ દિવસની કાચી, એટલે કે દસ દિવસની વ્યાવાની અંદર વાર છે. ફૂલ જવાબદારી સાથે ભેંસ આપવાની છે હરેશભાઈને. વધારે માહિતી માટે તમે એક વખત હરેશભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. સારી ભેંસ છે, બધી માહિતી હરેશભાઈ તમને આપી દેશે. ભેંસની કિંમતની વાત કરું તો આ ભેંસની અંદાજિત કિંમત એક લાખ ત્રીસ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હરેશભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને સાવરકુંડલા આ ભેંસ જોવા મળશે. તમારે ભેંસ લેવી હોય તો હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર માહિતી મળી જશે. હરેશભાઈ નામ આપેલું છે. એકાસી ચાર પંદરવાળા નંબર પર બાઉતેર પચાસ. કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન છે.
અને બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. એટલે આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, બેટરી નવી જ જોવા મળશે અને ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર અંદાજિત સાઠ ટકા જેવા જોવા મળશે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત માત્ર બે લાખ અને પંચાવન હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે અને આ ટ્રેક્ટર ઓટોમેટિક હુકવાળું છે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અને તેમના નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ, ગમે તે નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ. ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, જેમના ઓનર છે હિતેન્દ્રસિંહ અને ફાર્મટ્રેક પિસ્તાલીસ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન આખું ટ્રેક્ટરનું ચેક કરી અને ત્યારબાદ પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનર હિતેન્દ્રસિંહનો કોન્ટેક કરજો. હિતેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો હિતેન્દ્રસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે. આપણે ઘણા બધા ટ્રેક્ટર વેચાઈ જતા હોય છે, તે પછી પણ ઘણા મિત્રો રૂબરૂ ટ્રેક્ટર જોવા જાય છે અને ખોટો ધક્કો થાય છે. તો પહેલાં હિતેન્દ્રસિંહનો કોન્ટેક કરી રૂબરૂ ટ્રેક્ટર જોવા જજો. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત અંદાજિત બે લાખ પચીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર હિતેન્દ્રસિંહ તમારે ટ્રેક્ટર લેવાનું જ હશે તો કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને ગામ તરમાનિયા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો હિતેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હિતેન્દ્રસિંહ નામ સત્તાણું બે એકોતેર અથવા પંચાણું એકસો ત્રણ, ગમે તે નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
મિની ટ્રેક્ટર અને ઓજાર મુકેશભાઈને વેચવાના છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મિની ટ્રેક્ટર છે, સોનાલિકા ડીઆઈ વીસ ટ્રેક્ટર છે, ગાર્ડન ટ્રેક સોનાલિકા, એકદમ બેસ્ટમાં બેસ્ટ મિની ટ્રેક્ટર છે. સારા રિવ્યુ આવ્યા છે આ ટ્રેક્ટરને, એકદમ સક્સેસ સોનાલિકા ટ્રેક્ટર છે. મિની ટ્રેક્ટરની અંદર બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કલર છે અને કંપની ફિટિંગ એન્જિન છે. વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મુકેશભાઈનો કોન્ટેક કરજો, મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર અને ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. છત્રી અત્યારે લગાડેલી નથી, પણ તમે વધારે માહિતી મેળવી લેજો મુકેશભાઈનો કોન્ટેક કરીને કે છત્રી છે કે નથી. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર રોટાવેટર છે, તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, મિની રોટાવેટર છે અને સાથે એક તમે જોઈ રહ્યા છો દાંતી છે, નવિયા છે, તે પણ આપવાના છે ટ્રેક્ટરની સાથે, જે એકદમ સારા કન્ડિશનમાં છે. બંને ઓજાર, દાંતી અને રોટાવેટર સાથે આપવાના છે. બે હજાર ચૌદના મોડેલનું ટ્રેક્ટર. હવે આખા સેટની કિંમત એક લાખ પિચોતેર હજારમાં ત્રણે ત્રણ વસ્તુ મળી જશે, જે આ કિંમત પણ અંદાજિત છે. મુકેશભાઈ હજુ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ભાવનગર અને લાખણકા ગામે જોવા મળશે. તમારે મિની ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર માહિતી મળી જશે. મુકેશભાઈ નામ ત્રેસઠ પાંચ અડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ. ભાવેશભાઈને આ ભેંસ વેચવાની છે. ભેંસની વેતરની વાત કરું તો માત્ર બીજું વેતર છે, બીજા વેતરની અંદર આ ભેંસ છે, સાવ સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી. તમે આ ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરજો. ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે વિડીયોની અંદર. વીડિયો પૂરો જોવાનો છે અને ભેંસ રૂબરૂ જોવા જાવ તો ભાવેશભાઈનો એક વખત કોન્ટેક કરી ત્યારબાદ રૂબરૂ જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આ ભેંસ એક મહિનાની કાચી છે, એટલે કે એક મહિનાની વ્યાવાની અંદર વાર છે.
અને આગળના વેતરમાં એટલે કે પહેલા વેતરની અંદર છ લીટર દૂધ હતું, છ લીટર દૂધ હતું પહેલા વેતરમાં અને બીજા વેતરની અંદર દૂધ વધી પણ જાય. વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેજો. સોજી ભેંસ છે, સારી ભેંસ, ટોટલ જવાબદારી. તમારે આ ભેંસ લેવાની હોય તો ભેંસની કિંમત એક લાખ અને પચીસ હજાર રાખવામાં આવેલી છે. કિંમત ફિક્સ નથી, આ કિંમત અંદાજિત છે. તો તમારે ભેંસ લેવાની હશે તો કિંમતમાં ફેરફાર કરી આપશે ભાવેશભાઈ, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને શિવરાજપુર ગામે આ ભેંસ જોવા મળશે. રાજેશભાઈની ભેંસ લેવી હોય તો તેમના સોરી ભાવેશભાઈની ભેંસ લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ સત્તાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. કમસીભાઈને આ ગાય વેચવાની છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ગાય છે અને આ ગાયનું દૂધ અત્યારે સાત લીટર દૂધ છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાય રૂબરૂ જોઈ અથવા રૂબરૂ દોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કમસીભાઈનો કોન્ટેક કરજો. કમસીભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાય રૂબરૂ જોવા જાવ તો કમસીભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાય વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આ ગાય બે મહિના પહેલાં વ્યાઈ ગયેલી છે, અત્યારે સાત લીટર દૂધ છે અને ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. સોજી સાચવેલી ગાય અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે કમસીભાઈને. સાત લીટર દૂધ છે. ગાયની કિંમત માત્ર પંચાવન હજાર, પંચાવન હજાર કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાય તમારે લેવાની હોય તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે ચોટીલા અને કાળાસર ગામે જોવા મળશે. કમસીભાઈની ગાય લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કમસીભાઈ નામ નવ્વાણું સાત નવ્વાણું વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ ગાય લઈ શકો છો અથવા નવ્વાણું એક છત્રીસ વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.